મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. Welcome back to my YouTube channel. અને જો આજે વાગવામાં થયા છે 8:30 સમથિંગ અને આપણે રેડી થઈ ગયા છીએ અને આજે આપણે મામાને ત્યાં આવી ગયા છીએ. નકુલ પણ છે સાથે આપણી. નકુલ, ગુડ મોર્નિંગ. જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ મામી. આજે મામાને ત્યાં નાનો એવો પ્રસંગ છે, તો આપણે આજે આખો દિવસ ત્યાં જ રહેવાના છીએ. અત્યારે આપણે બધું શાકભાજીને એવું લેવા જઈએ છીએ અને આજે હું આખો દિવસ અહીંયા જ રહેવાની છું મામીની હેલ્પ કરવા માટે. અને અત્યારે અમે શાકભાજીને એવું લેવા જઈએ છીએ, તો આપણે મળીએ આગળ. વ્લોગમાં બન્યા રહેજો, આજે બહુ મજા આવશે. જો નકુલ ટ્યુશન જાય છે, બાય. હા, અને હવે અમે શાકભાજી લેવા જઈએ છીએ, તો આપણે મળીએ આગળ. મિત્રો, આપણે શાકભાજી લઈને ઘરે આવી ગયા છીએ. જો આપણે મરચાં, મેથી, આ બધું જોઈને તમે સમજી ગયા હશો સાંજે શેનો નાસ્તો છે. આપણા એકચ્યુઅલી છે શું સાંજે એ પણ કહી દઉં. આપણે સાંજે છે ખોડિયાર માનો પાઠ છે સાંજે. તો આપણે નાસ્તામાં જો શું છે તમે સમજી ગયા હશો, કહેવાનું નથી, સાંજે જોઈ લેજો. અને બધી વસ્તુઓ આવી ગઈ છે અને અત્યારે હવે અમે બધું કામ બી કરીએ. વાગવામાં થયા છે 9:30 સમથિંગ અને આપણે લોકો જો બધું શાક ને એવું લઈ આવ્યા હતા, તો અત્યારે હવે મેથીને એવું બધું બીટવા બેસી ગયા છીએ. અને અહીંયા જો મેથીને આટલી તો બીટી નાખી છે અને અહીંયા મામી બેસી ગયા છે મેથી બીટવા માટે. ટિફિન બની ગયું મામી? મામાને ટિફિન બનાવી દીધું છે અને એક સાઈડ અમે મેથીને એવું બીટી રહ્યા છીએ અને હવે બીજું બધું બી સાઈડમાં કરતા જઈએ છીએ. તો તમે બન્યા રહેજો આજના વ્લોગમાં, બહુ મજા આવશે. આજે બધા આપણને બહુ બધા મળશે પણ ખરા અને આજે બહુ મજા આવવાની છે. આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે. તો મિત્રો, અત્યારે આપણે બધું શાક ને એવું મેથીને એવું સમારી લીધું છે અને અહીંયા વાગવામાં થયા છે 11:45 અને નકુલને પણ રોટલીને એવું કરી દીધું છે અને નકુલ અહીંયા જમવા બેસી ગયો છે. એને સ્કૂલે જવાનું. મોબાઈલ જોતા જોતા રોજ જોઉં. અને નકુલે અહીંયા જમી લીધું છે અને હવે આપણે એને સ્કૂલે મૂકવા જઈએ છીએ, તો આપણે જઈને આવીએ પછી મળીએ. તો મિત્રો, અત્યારે આપણે થોડી ઘણી શોપિંગ કરવા માટે બોટલ્સ ને એવું બધું લેવાનું હતું, તો મામી સાથે આપણે ઓશિયામાં આવી ગયા હતા. ઓશિયામાં તમે જોઈ શકો છો, હું ને મામી આજે બંને આવ્યા છીએ. નાના છોકરાને જેમ આવું બધું ખાવાનું મન થઈ જાય ને આપણને જોઈને. હા મામી, હું વેન કરું, મને લઈ દો બધું એમ.
જો એટલા બધા બિસ્કિટ્સ છે. અત્યારે સેલ લાગ્યો છે. સેલ જો કે હોય જ છે આ લોકોનું. તો હવે આપણે બિલ આપી દઈએ. આટલી વસ્તુ આપણે લઈ લીધી છે. ચા, બોટલ, સ્નેક. ત્યાંથી નીકળી ગયા હતા મોલમાંથી અને અત્યારે આપણે ચીક્કીને એવું લેવા માટે આવી ગયા હતા. તો મામી અહીંયા 7 ડબ્બા ચીક્કીના લઈ લીધા છે પ્રસાદી માટે. અને હવે આપણે ઘરે જવાના છે. ઘરે જઈને હજી જમવાનું બાકી છે, જમી લઈએ પછી મળીએ. અહીંયા જો આપણું મેટ્રો, પેલું બુલેટ ટ્રેનનું કામ આગળ વધે છે અને હવે આપણે આગળ જઈએ છીએ. મિત્રો, અત્યારે આપણે બધું કરીને ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમવા બેસીએ છીએ. તો જો આજે જમવામાં 2 કારેલાના શાક છે, એક બટેકાનું શાક છે, રોટલી, દાળ ભાત ને મામી પણ મારી જોડે જમવા બેસી ગયા છે. બીજા બધાએ જમી લીધું છે. દાદાની લોકો આસોપાલવનું તોરણ બનાવે છે અને અમે જમવા બેઠા છીએ. તો ચલો જમવા. મિત્રો, અત્યારે જો આપણે બહુ બધું હડાહડી થઈ ગઈ છે, બહુ બધો વ્લોગ લીધો નથી. અત્યારે આપણે આ બધું તારી આરતીને એવું તૈયાર કરી દીધું છે અને હજી અહીંયા આપણે આ બધું ગોઠવીએ છીએ, બીજું બધું કામ ચાલે છે. અને બહાર હજી આપણે રોડને એવું સાફ કરીએ છીએ, એટલે આપણે રોડને એવું કરવાનું છે, બધો કચરોને એવું વાળવાનું છે. અને અહીંયા દાદા પપ્પાની લોકો બેસી ગયા છે, પ્રસાદીને એ સુધારવા,
દ્રાક્ષના તો બે ત્રણ ત્રણ જ કટકા કરજો ધીરજ. બદામના ત્રણ જ કરજો, મોટી જ રાખજો.
પ્રસાદીને એવું સુધારવા બે ગયા છે. આપણે બહાર રોડ વાળી દઈએ. હવે અહીંયા રોડ વાળવાનો છે, હવે રોડને એવું વાળી દઈએ.
વીડિયો ઉતારે.
તો મિત્રો, અત્યારે જો આપણે કચરો વાળીએ છીએ. આવી જાઓ તમે કચરો વાળવા માટે. અને આ તો આ કોઈ બી આખી લાઈનમાં કચરો વાળ્યો નથી, આ તો આખી લાઈનમાં કચરો વાળવાનો છે. તો આવી જાઓ કચરો વાળવા માટે. મિત્રો, હું રેડી થઈ ગઈ છું કે જો કેવી લાગુ છું હું, I hope સારી લાગતી હોઈશ. તો અત્યારે આપણે બતાવીએ કે આગળ અંદર શું થાય છે. જો અહીંયા આપણું ભજીયાનું તમને કીધું જ તું કંઈક કાર્યક્રમ છે, એનું તૈયાર થઈ ગયું છે બધું. અને અહીંયા મમ્મી આવી ગયા છે, બહુ વહેલા આવ્યા છે મમ્મી. અને અહીંયા બધું કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે આપણો. અને અહીંયા બહાર એક જો ખુરશીઓ અને બધું ગોઠવાઈ ગયું છે અને બહારનું બધું આવી ગયું છે. બહાર પાણીને એવું મૂકી દીધું છે. આ પપ્પાની લોકો આવી ગયા છે, આ બાય આવી ગયા છે. બધું ડેકોરેશન ને એવું સ્ટાર્ટ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અહીંયા ડેકોરેશન થાય છે અને અહીંયા બધા માટે ચેર્સ ને એવું પથરાઈ ગયું છે.
અને ઘરે બધા આવી ગયા છે. અહીંયા નકુલ પણ રેડી થઈ ગયો છે. હાય નકુલ.
તો હારને પેલા હાર ચડાવ દો, પછી હાર પહેરાવી દઈએ ને પછી ચાંદલા કરીએ. પછી ચાંદલા કરીએ, પહેલા હાર.
હાથ લગાવો જરા. આ બાજુ આવતા રહો કાકા તમે. તમે આ બાજુ, હા. તમે બેન જતા રહો. આપણા હાથ થાય ને. ફોટો ફોટો પાડો તો આ બાજુ આવતા રહો તમે.
મમ્મી રેડી થઈ ગયા છે. આમાં તો કામમાં છે, કઈ કામ નહીં કરતા. અને અહીંયા આપણું બધું રેડી થઈ ગયું છે.
જો લો લો લો.
નકુલ જો કે બ્લોગમાં આવા હાટું ઊંચો નીચો થાય છે. અને અહીંયા મને આજે આવ્યો છે મામાના ઘરે.
તો મિત્રો, ફાઇનલી કાર્યક્રમ પતી ગયો હતો અને પછી અમે બધું કામ પતાવીને સોસાયટીમાં બધું પ્લાસ્ટિકને એવું વાળીને બધું પતાવ્યું અને લાસ્ટમાં પ્લાસ્ટિક વાળીને અમે બધું પેક કરીને ફાઇનલી અમારું બધું કામ પતી ગયું. પણ તમને કેવું લાગ્યું બધું પ્રસંગ બધું, તો કમેન્ટમાં જરૂરથી લખજો. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.